હલો મિત્રો, હું Dr.Nishit Patel આજે લઈને આવ્યો છું એક મારા બીજા પેશન્ટને કે જેના પણ કાનની બૂટ ખાસી એવી મોટી થઈ હતી મોટા મોટા ઝુમકા પહેરવાથી. તો આવો, પહેલાં તો હું તમને બતાવું કે બંને કાન સરસ રીતે ચોંટી ગયા છે. આ એક કાનની બૂટ અને આ બાજુ કાનની બૂટ. તો આપણે તાદસ હિરલબેનને પૂછીએ કે એમને આ અનુભવ કેવો રહ્યો. તો હિરલબેન, તમને કેવો અનુભવ રહ્યો?
સારો રહ્યો છે.
તમને આ પ્રક્રિયા દરમિયાન કોઈ પ્રકારનો દુખાવો, કોઈ લોહી?
ના, કોઈ દુખાવો નહીં.
તો કોઈ દુખાવો નથી. અને બીજા પેશન્ટને તમે અહીંયા રિફર કરશો? હા, તો આપણે સાંભળ્યું એ પ્રમાણે આ હિરલબેનને ખૂબ જ સંતોષ છે. તો આવી જ રીતે કાનની બૂટ જેની મોટી થઈ ગઈ હોય અને ખાસ કરીને ટાંકા લીધા વિના વિના જેને આવી કાનની બૂટ ચોંટાડવી હોય એ અમારો સંપર્ક કરી શકે છે. મમતા clinic, Doctor Nishit Patel, M D P G D C C, clinical cosmetologist. નમસ્કાર.